આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ વિડીયો છે રણછોડભાઈ મેરનો, ઉમરાળા, જે રાણપર તાલુકાનો ઉમરાળા છે ત્યાંનો છે. એમણે જે વાત કરી એમ એને સામ સામે કરેલ હતું એની દીકરી અને દીકરાનું. તો દીકરી પાછી ઘરે મળવા આવી અને કોઈ દલવાડી સાથે ભાગી ગઈ. હવે એ દીકરી વહી ગઈ એટલે એના દીકરાની ઘરવાળીને પણ ઓલા લોકોએ પાછી બોલાવી લીધી અને આ રીતે બેયના ઘર તૂટ્યા. અત્યારે બાપ દીકરો બે એકલા છે, રોટલાની બધી તકલીફ છે. એટલે હવે એમની ઉંમર પણ એટલી બધી નથી, એટલે એમને એમ થાય છે કે મને પણ જો કોઈ જીવનસાથી મળી જાય તો કામ અમારું રળી જાય. એટલા માટે આ વિડીયો મેલેલ છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને આપણે દરરોજ સવારે 10 વાગે અને રાત્રે 8 વાગે એક એક વિડીયો મૂકીએ છીએ આ યુટ્યુબ ચેનલમાં. પણ ઘણીવાર લોકો વિડીયો ડિલીટ કરવાનું કહેતા હોય છે, તો આપણે આપણી ચેનલમાંથી વિડીયો ક્યારેય ડિલીટ કરતા નથી. સિવાય કે કોઈ કૌટુંબિક પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થાય તો એનો વિડીયો ડિલીટ કરીએ. પણ કેવી રીતે, એની એક શરત રાખી છે આપણે કે 1000 રૂપિયા અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં ભરે, એટલે કે દાન કરે અને એની પાવતીનો ફોટો મોકલે તો આપણે વિડીયો ડિલીટ મારીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ મારતા નથી. એટલે આ ખાસ બધાએ નોંધ લેવાની. ખોટા ફોન કરી અને ખોટી ધાકધમકી આપશે તો એનો વિડીયો પણ આપણે ચડાવવામાં આવશે. એટલે આ ખાસ કાળજી રાખે. જો કોઈને વિડીયો ડિલીટ કરાવવો હોય તો આપણી જે શરત છે એને ફિલફૂલ કરવી ફરજિયાત છે. તો આ વિડીયો અત્યારે આપણે રણછોડભાઈ મેરનો જોઈએ.
હલો.
હલો.
હા.
હા હા, હમણાં ઘડેક રહીને કીધું ને ફોન કરો ને બોલું ભાઈ.
હા, બોલો બોલો, કોણ બોલો છો?
હું ઉમરાળાથી રણછોડભાઈ બોલું છું.
રણછોડભાઈ, બોલો રણછોડભાઈ, શું કામ હતું?
હવે મારી 40 વર્ષની ઉંમર છે, સમજણ પડી?
હા હા હા.
અને 2-6 મહિના ત્યાં મારા ઘરના ઓફ થઈ ગયા છે અને મારે એક બાબો છે.
હા હા. હા.
અને કોળી સમાજ છે અને જેને જમીન બમીન મકાન બકાન બધું ખાઈ પીવું છે.
એમ.
જો કોઈક જીવન સાથી એવું મળે
હા હા હા.
તો આપણે કરવું, સમજણ પડી?
એમ ને.
હા, મકાન બકાન બધું જામો, જમીન છે, એક બાબો છે મારે.
હે, દીકરો કેવડો છે?
હા, દીકરાના લગ્ન કરી નાખ્યા છે.
હા, કેટલા વર્ષનો?
હા, દીકરો છે 17-18 વર્ષનો.
18 વર્ષ થોડા લગ્ન થાય, એ તો 22 વર્ષે લગ્ન થાય, 21 વર્ષ.
હા, ના, કરી નાખ્યા છે નાનેથી.
રોકી દીધું એમ ને?
હા હા.
હા, હવે તો રોટલા પાણીની ક્યાં તકલીફ છે તમારે?
હવે એમાં શું છે સાહેબ, હવે બેબીનું ને એક બેબલી મારી હતી અને બેનું સાટું કર્યું ને
હમ. હા હા.
હા, સામ સાટલું કર્યું એમાં બેબલી અમારે વહી જઈશ, બરોબર.
કોની હારે?
હા, ભાગી ગઈ.
કોની હારે વહી ગઈ?
હવે દલવાડી કઈ છોકરો છે ને એને.
હે,
હવે કઈ પત્તો લાગતો નથી કોઈ જગ્યાએ.
કેટલો સમય થયો વહી ગઈ એને?
3 મહિના થયા.
3 મહિનાથી. એટલે કેટલી ઉંમરની હતી?
એના 20 વર્ષ હતા.
હે, તો 20 વર્ષ સુધી તો એને બાકી રાખીને છોકરાને કરી નાખી એમ કર્યું ને તમે?
એમને સાહેબ એમ નતું, છોકરી મોટી હતી ને એટલે આ દીકરાનું બેનું સામ સાટું હાટું કરવા હાટું 2 વર્ષ ધકેલા હતા.
તો હમ.
અમને બેના વિવાહ કરી નાખ્યા હતા.
હે.
પછી દીકરી અહીંયાથી એક મહિનો રહી અને પછી આ ઘીરે આંટો આવીને ત્યાં જતી રહી.
હમ. એમને લગ્ન કર્યા હતા એમ ને દીકરીના?
હા, એના લગ્ન કરી નાખ્યા હતા બેબલીના.
લગ્ન કર્યા પછી ઘરે આટો મારવા આવીને પછી બીજા હારે વહી ગઈ.
હા.
એટલે ગામનો છોકરો હતો?
હા.
હે, તમારી નાતે જ છે કે બીજો કોઈ છે?
ના, દલવાડી છે.
દલવાડી છે, લઈ ગયો એમ ને?
હા.
એની હારે એમ કાંઈ ઘરે આવતો રહેતો તો કેવી રીતે એને એમ?
ના ના, આમાં શું કે મમ્મી બાપ થઈ ગયા ને પછી મેં એના હાથ લઈ લીધી, પણ પેલા હીરામાં જતા હતા બે.
હા હા. કે છોકરી હીરામ જાતી હશે.
હા, તારે ગમે હોય.
અને
પછી 8 મહિને તો મારા નજર વગી હતી.
હા હા.
પછી આ લગ્ન કરી દીધા ધામધૂમથી. હવે સામ સાટું એ હોય એટલે વહુને તેડી લીધા.
હા હા.
એટલે હવે રોટલા પાણી ઉગી સેવી બે બાપ દીકરો.
હે.
હા, એવું છે બધું.
હમ.
હું કોળી પટેલ સેવી.
હા.
હા, મેર બાવળિયા સુધી અને મર્યાદા વાળા કોવડા છે અમારે, સમજણ પડે
હલો.
એવું. હા,
જમીન કેટલી ખેતીની?
જમીન અમારે 5 વીઘા છે.
હે, તમે ખેતી જ કરો છો?
હા હા, ખેતી જ કરું છું.
હમ.
એમ પૈસા પાટે એમ કોઈ કોઈનું નથી.
એમ.
હા, એમ બધું સારું છે. આમ આવે ને એ રોટલા પાણી કરી દેતા, બસ.
હમ.
આપડે કોઈ કામ કરાવવું કા કઈ નહીં.
હમ.
અને સમાજનું મળે તારે સારું એમ.
હે, તમે છોકરાને પૂછ્યું છે?
હા, છોકરાને પૂછ્યું.
હે.
અમાર મોટ બાપુ છે ને, મારા બાપુ.
હા હા.
હા, એમને પૂછ્યું, બધે વાતચીત કરી.
હે, એને બધી હા પાડી?
હા હા હા, પાડી.
શું નામ તમારું?
રણછોડભાઈ.
રણછોડભાઈ. કેવા રણછોડભાઈ, આખું નામ બોલો તો?
રણછોડભાઈ કલાભાઈ.
હમ, કલાભાઈ.
હા.
હમ. અટક?
એટલે મેર. હા.
ગામ કયું કીધું?
ઉમરાળા.
ઉમરાળા તાલુકો છે ને ઉમરાળા તો?
રાણપુર ઉમરાળા હો.
રાણપુર ઉમરાળા એમ ને?
હા.
બરાબર બરાબર. અને ખેતી કેટલી છે?
5 વીઘા.
શું વાવ્યું છે અત્યારે?
અત્યારે તો એમાં સણ્યા ને એવું બધું લઈને જાય છે.
કેટલી ઉપજ આવતી છે?
ઉપજ તો એમાં આવે, પણ અમે એમાં ઈ રહે ને.
હમ.
હા, ઈ ઘીરે ભાઈ નો છોકરો છે ને, એને અપાવી.
હમ.
બીજી હું હજારે રાખું છું 5 વીઘા.
હમ.
હા, એમાં જમીન જાગીરમાં સારું છે.
હે, કેટલું આમ કેટલી આવક કેટલી હશે?
હા, હવે આવે એ 4-5 લાખની મહિને.
5 લાખની વર્ષે?
હા.
હમ. બીજું શું કામ કરો?
હવે બીજું તો અત્યારે તો આ ખેતી જ તે, બીજું કઈ નહીં.
બીજું કઈ નહીં. અને ઘરમાં બે બાપ દીકરો?
હા હા.
એની છોકરાની ઘરવાળી હશે ને?
હા, ના ના, એ હવે મેં હા માટલું કર્યું હતું કે નહીં.
હા હા.
હવે એ તેડી ગયા છે, સમજણ પડી.
એટલે એ મોકલતા નથી.
હા, એવું છે.
હા હા છે.
હવે આવું બધું મુશ્કેલ વાળું છે.
હા, હમ. બરાબર.
કે આપણે
દીકરો શું કરે છે?
દીકરો રહ્યો ને, આ ફોનમાં જે વીડિયા ઉતારે ને, હા, વીડિયાનું કામ કરે છે.
હમ. હમ હમ. હમ.
હા હા
હે, વીડિયો નું કામ છે એટલે યુટ્યુબ ચેનલ છે?
હા.
કઈ ચેનલ છે?
હવે એમાં તો હું અભણ છું સાહેબ, મને નહીં ખબર પડે એમાં.
<laughs> તો એમાં કેટલી આવક આવતી હશે?
એ મહિને એવા 50,000 બનાવે.
હું વાત કરો?
હા, છોકરાને બહુ સારું, બહુ શાંતિ છે.
હે.
હવે હામાને મનાવીશ પણ માનતા નથી કે બોલો પૈસા આ તે તો હવે હામા પછી હામાને કહેવી છે કે ભાઈ છોકરી ગોતી દેવી તમને.
હમ. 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 હમ.
હામી તોય મજા હવે બધું બેફરાઈ ગયું છે.
હે.
હા, એવું બધું છે હવે.
હમ.
એ ઓલો તમારા વિડીયોમાં જોયું હતું, જ્યાં પાળિયાદ નું હતું કે નહીં,
હા.
છોકરો હાજર નહીં.
હમ હમ.
હા, એ આમ આપડે થેરિકલ નું હતું. મારે એક દીકરો એને એક દીકરો કે નહીં,
હા હા.
બે બેન જોઈ લે રાખે. એ કદાચ એક બીજા ન રાખે તો હો ન તો રાખે.
પણ હવે એ તો એનું થઈ ગયું છે.
કારણ કે એ બહુ પાપ હતું.
હે હે.
હા.
હમ હમ.
હવે મુંબઈ વાળું એક કહેતા, એ તો પાછું રસપુત, એ તો બહુ આઘું કોન્ટ્રાક્ટ છે,
એ તો હાઈ લેવલ નું છે.
ત્યાં આપણે ન હાલવી.
હા, ત્યાંનું હાલીએ ને આપણે એને ત્યાં મકાન ને બધું જોયું મુંબઈમાં.
હા હા, આપડે તો આઈના આઈપા હોય ને, આપડે પાળિયાદ, આ બોટાદ જે ડિસ્ટ્રિક્ટ નું ગમે ના.
હા હા, તો પછી અલગ વાત છે.
હા, હવે આ નંબર લખી લો ને, કે જેવું આવે તો ફોન કરજો.
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, બરાબર ને?
હા.
તો ફોટો મોકલો એટલે યુટ્યુબમાં મેલ દઈએ, બરાબર ને?
હવે ફોટો તો પાછો છોકરો હમણાં ભેળો થાય ને તો પછી મેકાવું.
નહીં તો પછી ગૂગલમાંથી મેલી દે હું, તમે નહીં મોકલો તો.
એ હા લ્યો.
બરાબર ને? યુટ્યુબમાં આવી જાય, બરાબર ને? વાંધો નથી ને કાંઈ યુટ્યુબમાં મેલીએ તો?
ના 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 ના.
હા બધા તો વાંધો નહીં. ભલે ભલે ભલે.
એટલે કે એવું હશે તો આ મારા ફોન ઉપર નંબર આવશે નંબરમાં.
હા, ફોન આવશે તમારે.
એ સારું લ્યો.
હા, ભલે ભલે.
એ.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.